હવે દોડ પર નાસ્તો આય, મોદી આવશે, મોદી આવશે, મોદી આવશે, મોદી આવશે.
બધા કોઠામ આ ફેર ગેનીબેન જીતી જશે એવું હું અમરવાડા ગધેડાની માતા મોમાઈ.
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે ચૂંટણી પતી ગઈ છે, તેમાં તેની મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં ઘણા બધા વીડિયો વાયરલ થઈ રહ્યા છે. જેમાંથી મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં પરસોત્તમ રૂપાલા સાથે મિત્રો વાત કરીએ તો બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરની ખૂબ જ ચર્ચા હતી. એક તરફ મિત્રો વાત કરીએ તો એક ભુવાજી મિત્રો ધૂણતા ધૂણતા ભાઈ પીએમ મોદી સાહેબને સપોર્ટમાં મિત્રો એમ કહ્યું છે કે પીએમ મોદી સાહેબ આવશે. બીજી બાજુ મિત્રો વાત કરીએ તો એક ભુવાજીએ મિત્રો એવું કહ્યું છે કે કોંગ્રેસના નેતા ગેનીબેન ઠાકોર જીતશે. આગળ મિત્રો એ જોવાનું રહેશે જ્યારે મિત્રો 4 તારીખે રિઝલ્ટ આવવાનું છે. જે રીતે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ચૂંટણી છે એ પૂરી થઈ ગઈ છે અને મિત્રો હાલના ટાઈમમાં મિત્રો એવો માહોલ સર્જાયો છે. જે રીતે મિત્રો વાત કરીએ તો બધા જ લોકો ટેન્શનમાં છે કે કોણ આવશે, કોણ મિત્રો શું મિત્રો એમ કીધું ભાજપની ટિકિટો મિત્રો 400 પાર જશે. જે રીતે મિત્રો વાત કરીએ તો ક્ષત્રિય સમાજના લોકો છે એ વિરોધ કરી રહ્યા હતા. એક બાજુ મિત્રો વાત કરીએ તો 6 થી 7 ટિકિટો મિત્રો ગુજરાતમાં કપાઈ શકે છે. જે રીતે મિત્રો ગુજરાતના તમામ ક્ષત્રિયો મિત્રો આંદોલન કરી રહ્યા હતા, તેમાંથી જ મિત્રો ટેન્શનનો માહોલ ઘણા બધા મિત્રો ભાજપના નેતાઓનો છે. આગળ મિત્રો આપણે ચર્ચા જે કરવા જેવી એ છે કે મિત્રો હાલના ટાઈમે મિત્રો ઘણા બધા ભવિષ્યવાણી કરતા હોય છે, પરંતુ મિત્રો ઘણી બધી ખોટીઓ પણ પડતી હોય ને ઘણી બધી હાસીઓ પણ પડતી હોય. તેમાંથી જ મિત્રો ગેનીબેન ઠાકોર મિત્રો જરૂરથી જરૂર જીતવાના છે, એ તો બધા લોકોને ખબર જ છે. મિત્રો મને લાગે છે કે આ ભવિષ્યવાણી એકદમ સાચી પડવાની છે. પીએમ મોદી સાહેબ પણ જીતશે મિત્રો, ભારતમાં ફરીવાર વડાપ્રધાન બની શકે છે. આ પણ મને મિત્રો એમ કહીએ તો એક તરફ સાચી લાગી રહી છે. મિત્રો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આ વીડિયો કોઈ પણ અમે માન્ય રાખતા નથી, વીડિયો વાયરલ થઈ રહ્યા છે તે માટે તમને બધા લોકોને બતાડી રહ્યા છીએ. આજના વિડીયોમાંથી આટલી માહિતી, ફરીવાર એક નવો વીડિયો મળી જશે. સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.